નહીં મળે ફરીને તોને, નહીં મળે ફરી હે મોંઘો માણસનો.
એ હિરલબેન,
લે, આવો આવો, જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાશ, આ ઘણા દીએ દેખાણા ને આ બાજુ ક્યાંય બહાર જતા હતા?
ના રે ના, પણ હું તો તમને કહેવા આવી, કાં હમણાંથી તમે મંદિરે નથી દેખાતા?
આ જોવો ને, આ મંદિરે આવવાનું હમણાં સાચું ભૂલાઈ જ ગયું છે હો. પણ
ઘરમાં વહુ આવી ગઈ તોય તમે હવે ઘરમાં ને ઘરમાં પડ્યા રહ્યો. એના કરતા તો પેલા વહુ નહોતી ને તો રોજ તમે મંદિરે આવતા. આ વહુ આવી તો એણે ના પાડી તમને?
ના ના બા, વહુ હું કેમ ના પાડે?
તો
અમારી મોટી વહુ તો એટલી ડાહી છે ને કે વાત પૂછો માં. આ કેટલા સંસ્કાર ભર્યા છે કૂટી કૂટીને. મને તો એમ થાય છે કે મારા વેવાઈને વેવાણને એવું કહેવાનું હતું કે તમે ખોટો કરિયાવર આપ્યો, આ સંસ્કાર જ આટલા બધા આપ્યા છે, આ કરિયાવર બરાબર જ છે. મારી વહુ તો બિચારી કાંઈ નથી કહેતી, એ તો ઉલટાની એમ કહે કે મમ્મી, આ તમે મંદિરે રહેતા હોય તો આખો દિવસ ખોટું તમે ઘરમાં રહ્યો અને બળતરા કરો કામની, એની કરતાં સારું ને કે ભગવાનનું નામ લેવાય ત્યાં જઈને.
તો પછી કાં નથી આવતા?
આ જુઓ ને, આ પગ દુખે છે, પગ દુખવાના કારણે નથી આવતી.
સાચું કહું, આપણી બધી બાયુનું આ એક જ ટેવ છે. અમથા દોડી દોડીને કામ કરે, દોડી દોડીને બજારે જાય, દોડી દોડીને મંદિર જાય, પણ પેલું કહેવાય છે ને કે ગાડા જોઈને ગુડા ગળે. આ વહુ આવી એટલે હવે પગ દુખવા માંડ્યા, બાકી પેલા કાંઈ નહોતા દુખતા તમારા.
અ એવું કાંઈ નથી, આ થોડા સમયથી દુખે છે એટલે કહેવાનું થાય, નકર જો આરામ કરું ને તો સારું. ડૉક્ટરે કીધું છે કે થોડા દિવસ આરામ કરશો ને એટલે પગ સાજા થઈ જશે.
એ જ્યારે ગોઠણ દુખવા માંડે ને ત્યારે થોડુંક હાલવાનું વધારે રાખવાનું અને મેથી ગળવાની. મેથીથી ગોઠણના દુખાવા હાવ વયા જાય. આ હું આજે સત્તર વર્ષથી મેથી ગળું, જો મારે દુખાવો આવ્યો જ નથી, એ મજાની દોડું છું.
હે
હજી મારે બે ગાવ જવું હોય ને તો હું એમને વહી જાઉં.
હે હે વાહ, આ તમારા જમાનામાં છે ને ખાવાનું સારું મળતું હોય, અને આ તમારી પછીની હું કહેવાઉં એટલે કદાચ ખાવા પીવામાં આમ તેમ થઈ જાય ને એટલે એવું થતું હોય.
ખાવાના તો બધી જ જગ્યાએ બધા નડતર છે. હા, મારા સાસુએ ચોખા ખાધા છે પણ અમે એટલા નથી ખાધા હો. પણ છે ને આવું ઘરના ઓહળિયા કંઈક કર્યા કરાય તો કંઈક ન દુખે એમ. અને હું એમ કહું છું, આ તમારે તો એક જ વહુ આવી છે ને,
હા હા, અને બા, આ જ્યારથી મારી વહુ આવી છે ને ત્યારથી કપડાં, વાસણ, રસોઈ બધુંય કરી નાખે છે. આ તો ઉલટાને હું એને સામેથી કહું છું કે લાવ હું આટલું કામ કરી નાખું, તોય મને ખીજાય છે. બોલો મને.
તો એ જ ઉપાધિ છે. એ વહુ તો ના પાડે પણ આપણે હાથ પગ હાલતા રાખવાના. એનું કારણ કહું, આ કાલ હવારે વહુને હારા દાડા જાય, પછી નાનું થાય અને ત્યારે તમારે કરવાનું આવે ને ત્યારે તમને બહુ અઘરું પડે. એના કરતાં આપણાથી જેટલું થતું હોય ને એટલું કર્યા કરાય, આમ બેહી ન રહેવાય. અને જો આમે છે ને સાસુઓને તો ટેવ પડી ગઈ હોય, મારી વહુ આવી ને મારી વહુ આવી, કારણ કે બધાને બતાડવું હોય, ભલે ને અંદર ઝઘડા થતા હોય તો એ કે ના ના મારી વહુ તો બહુ સારી છે ને બહુ સંસ્કારી છે, બાકી તો વગોવતા જ હોય બધા.
એવું કાંઈ નથી, મારી વહુ સારી છે તો વળી સારી કહું, અને ખરાબ હોય ને ખરાબ કહેવાની હોય, પણ હારી હોય એના વખાણ કરવામાં કાંઈ વાંધો નથી. અને મારા નાના દીકરાની વહુ આવી જાય ને તો દેરાણી જેઠાણી બધી મળીને રહે બેનની જેમ. જોકે મારી નાની વહુને રસોઈ કરતા નથી આવડતી, પણ એ તો મોટી વહુ શીખવાડી દેશે.
બસ જો આ નાની વહુ આવે ને પછી જોવાનું ઘરમાં કેવા દાંડિયા રાસ રમાય છે બેવ વચ્ચે.
તો તો બા, આ ખોટી માન્યતા છે. આ ઘણા ઘરમાં પચાસ પચાસ જણા પણ રહે છે, તે ખોટા રહેતા હશે?
એ વાત અલગ છે, સાસુઓ અને વહુઓ મા દીકરીની જેમ રહે, પણ આપણે તો આ અહીંયા બેઠા એ આમ આવજે તો તારી વહુ આમ છે ને તારી સાસુ આમ છે, પછી એમાં છે ને ઘરમાં ડખા જ થાય. પણ જે તમે કહો ને પચાસ પચાસ જણ રહે ત્યાં બધાય મળી સમજીને અને પોતપોતાના કામ કરતા હોય, આવું એ બેહી ન રહે. અહીંયા તો જો તમને તો કામ નથી કરવા દેતી ને મોટી વહુ, એટલે દુખે છે આ બધું.
બિચારી બહુ સારી છે. હમ કાંઈ વાંધો નહીં. આ બોલો બીજું તમારે નવીનમાં?
બસ કાંઈ નહીં, હું એમ કહેતી હતી કે આજે સાંજે છે ને આપણે આજે સાંજે છે ને મંદિરમાં હિંડોળાના દર્શન છે, તો કરવા આવજો. હું જવાની છું, કહેતા હો તો હું તમને બોલાવતી જાઉં.
ના ના, તમે જઈ આવો ને, અને એવું હશે ને તો હું આવી જાય.
સારું, તો હું તો મારા ટાણે જતી રહીશ. અને મંદિરમાં કેવું હોય, થોડીક સેવા આપીએ ને તો આપણને સારું લાગે. એ મજાના ભજન ગવાતા હોય ને સેવાઓ થતી હોય ને એવો માહોલ હોય ને કે ત્યાં છે ને હવું હવુના ડખા સાંભળવા જ ન મળે. હાલો ત્યારે હું જાઉં હો.
હા હા, જય શ્રી કૃષ્ણ.
એ હા, એ જય શ્રી કૃષ્ણ. એ સંભાળજો તમારી વહુને.
તો કેવી ચાલે છે ખરીદી? થઈ ગઈ બધી ખરીદી? કઈ બાકી તો નથી રહી ગયું ને?
હા. ના ભાઈ ના, ખરીદી તો બધી થઈ ગઈ. હવે તો એક જ વસ્તુ બાકી રહી છે, તારો સાથ અને તારો સથવારો.
શું?
હવે એવું જ થાય છે કે આજે થોડાક દિવસો રહ્યા છે ને, એ જલ્દીથી જલ્દી પસાર થઈ જાય. જે હવે આવી રીતે મળીએ છીએ ને એવી રીતે ના મળવું પડે. તું તો પરણીને મારા જ ઘરમાં આવી જાય, જેથી કરીને મને કોઈ ઉઠાડવાવાળું તો જોઈએ ને.
એ વાત તો છે.
હે, સાંભળો છો?
પણ તને ખરેખર એવું લાગે છે કે હું તને એવી રીતે ઉઠાડીશ?
હા, હવે બધી પત્ની પોતાના પતિને પ્રેમથી જ ઉઠાડે ને, ના ઉઠાડે?
હું તો ઝાપટ મારીને ઉઠાડીશ.
હે?
આ ડેમો આપું?
ના ના ના, એવા ડેમો થોડો જોઈએ યાર. અ, એવું ના કરતી પ્લીઝ, થોડું પ્રેમથી આમ. હા, નાહી ધોઈને કેમ બહાર નીકળી હોય ને તારા વાળથી આમ
હમ.
મજા એમ ને. હું શું કહું છું, એ બધું છોડ, પણ તું મારા ઘરે આવવાની છો પરણીને, તને તો કોઈ વાંધો નથી ને?
મને શું વાંધો હોય?
પણ એક વસ્તુ કહી તને, તને થોડી રસોઈ બનાવવામાં તકલીફ પડે છે ને?
હમ.
તો એ શીખી લેજે ને વ્યવસ્થિત રીતે. તને તો ખબર છે ને, પહેલેથી હું ખાઉધરો છું, ફૂડી બોય, એટલે આવું નવું જમવું ને એ મારો શોખ છે. હવે એમના કીધી તો બહાર બધું મળે જ છે, પણ જે પોતાના વ્યક્તિના હાથેથી બનેલી હોય ને એ વસ્તુની વાત જ અલગ હોય ને. અને આમ પણ જો તને બધું જ આવડતું હશે ને, અમુક વસ્તુ નહીં આવડતી હશે તો માઇનસ કરી નાખીશું, પણ તને આમ બધું આવડતું હશે ને તો પણ હું ગર્વથી કહી શકીશ કે આ મારી પત્ની છે અને એને તમે ગમે તે કહો ને એ બધું જ બનાવી દે.
હું બોલું હવે?
હા, બોલી નાખ, તારી ઈચ્છા.
આ તમે છે ને રસોઈની જરાય ઉપાધિ ના કરો, કારણ કે મને છે ને ભાભીએ કહ્યું છે કે તું લગ્ન કરીને આવીશ ને પછી બધી રસોઈ હું તને શીખવાડી દઈશ. અત્યાર સુધી તો તે અવનવા ક્લાસીસ શીખ્યા છે, ક્યારેક કરાટે, ક્યારેક ડાન્સ, કથક, આ બધું શીખતી હતી ને, તો હવેથી હવેથી ઘરે આવે ને પછી હું તને રસોઈ પણ શીખવાડી દઈશ.
હા,
તો ક્લાસીસ તો મને ઘરમાં જ મળી જવાના છે.
અરે હા હા, એ વાત તો સાચી છે કે ભાભી તને બધું શીખવી દેશે, ભાભીનો સ્વભાવ પણ સારો છે. પણ હું તને એક લગ્ન પહેલા સજેશન આપું છું. કહેવાય છે ને કે તમારી અંદર જે કળા હોય ને એ તમે જાતે ખીલવી હોય અને કોઈ ખીલવે એમાં પણ ઘણો ફેર પડે છે. મતલબ ભાભી નો ડાઉટ સારા છે, તને બધું શીખવશે પણ ખરા, તારું ધ્યાન પણ રાખશે, પણ ભવિષ્યમાં કોઈ દિવસ તારે સાંભળવું ના પડે ને એટલા માટે કહું છું કે જો લગ્ન પહેલા જ તું બધું શીખી જઈશ ને તો સારું રહેશે.
લગ્નને હવે થોડાક દિવસની વાર છે, તો તમે આ લગ્નની તૈયારીઓ વચ્ચે એવું કહેવા માંગો છો કે પહેલા હું રસોઈ શીખી જાઉં, તૈયારી મૂકી દઉં, મહેંદી ના મુકાવું?
હા, એવું ના ભાઈ ના, એવું નથી કહેવા માંગતો, પણ આ તો જસ્ટ તને વાત કરું છું કે તારા માટે અને મારા માટે શું સારું છે. મારી પત્ની મારા ઘરમાં આવે અને એનું કેવી રીતે માન વધે ને એ વાત કહું છું.
વિશ્વાસ નથી મારા પર?
અરે વિશ્વાસ તો તારા પર મારી જાત કરતા પણ વધારે છે, પણ કહેવાય ને કે જ્યારે આપણા વ્યક્તિની કોઈ તારીફ કરે ને, કોઈ પ્રશંસા કરે ને, ત્યારે એ વ્યક્તિ કરતા પણ આપણને વધારે ખુશી થાય છે.
Don't worry, હું છે ને આ તમારું માન સન્માન ક્યારેય ઘટવા નહીં દઉં. તમારો વિશ્વાસ તૂટે ને એવું નહીં કરું. તમે કહ્યું હતું ને કે ભાભીનું અત્યાર સુધી બહુ માન સન્માન રહ્યું છે, બધાના લાડકા થઈને રહ્યા છે, બધાના ચાહીતા છે.
હમ,
Don't worry, હું પણ છે ને મારું એ લેવલ બનાવી લઈશ.
પક્કું?
પાક્કું.
બસ તારી પાસેથી મને આ જ આશા હતી કે મારી દામિની છે ને એ મારા ઘરમાં એવી રીતે ભળી જશે કે જેમ દૂધમાં સાકર ભળી જાય.
તો ઠીક, મને થયું મીઠું.
ના ના, ખારું થોડું કરવું છે. આપણે આપણા લગ્ન જીવનને, લગ્ન સંસારને આપણે સુખીથી અને મીઠાશથી આગળ વધારવાનો છે, કે બાધી બાધીને નથી રહેવાનું.
શુગરથી, એટલે કે વધારે પડતી શુગરથી ડાયાબિટીસ થઈ જાય.
ના, એ વાત ખોટી. પહેલેથી જ મને સ્વીટ બહુ પસંદ, અને જેટલું સ્વીટ ખાવ ને એટલું વધારે મારાથી તો ચાલે.
હા, અને પાછળથી પાછળથી ડાયાબિટીસ થશે ને ત્યારે ખબર પડશે.
અરે કાંઈ ન થાય, એ બધી વાતો છે, કાંઈ ડાયાબિટીસ જેવું કાંઈ હોતું જ નથી. પોતાના મનથી તમે જો મક્કમ હોય ને તો બધું શક્ય છે.
હમ મને લાગે છે કે હું રસોઈ શીખું ને એની પહેલા મારે એટીએમ બનવું પડશે.
કેમ એટીએમ વળી?
આ અંજલિ તારક મહેતા.
ઓ અરે ના ના, પ્લીઝ યાર, બે હાથ ને દેજો, માથું નમાવું છું. આવું કામ તો ના જ કરતી. તારે બનવું હોય ને તો મારી મીઠડી દયા બનજે, પણ અંજલિ તો ના જ બનતી.
હમ, જરૂર.
હાશ, આ પગનો દુખાવો જાય ને તો સારું. આ બા કહેતા હતા ને મંદિરે જવાનું સત્સંગમાં, તો જાવું તો છે, પણ આ પગ દુખે છે એનું શું કરવું? વહુ તો બિચારી કાંઈ ના નથી પાડતી. વહુ તો મારી બહુ ડાઈ છે. આ ભગવાનને મેં સાચા મનથી પ્રાર્થના કરી હશે તો જ મને આવી વહુ મળી છે. હવે આ નાની વહુ આવી જાય ને એટલે દેરાણી જેઠાણી હંપીને કામ કર્યા કરે. બિચારી આખો દિવસ મારી વહુ કેટલું જ કામ કરે, બોલ, મને કરવાય નથી દેતી. ખબર નહીં, આ દીકરી કરતાંય વિશેષ છે મારી. એટલે ઠપકારીને હું આવતા હશો? હવે ખબર જ છે કે તમે જ આવો છો. આ જૂનો જમાનો તો છે નહીં કે આ ખોખો ખખારો ખાઈને પછી આવે કે વહુ લાજ નથી કાઢતી.
જૂનો જમાનો નથી, પણ જૂના જમાનાના વ્યક્તિ આપણી બાજુ રહેશે તો તને ખબર છે ને?
હવે જૂના જમાનાના તો સોસાયટીમાં કેટલાય રહે છે.
અરે આ ભારતી ડોહી, એની મોઢે તો શું વખાણ કરતી હતી, મેં સાંભળ્યા હતા.
તમે ભારતી ડોહી કેમ કહો છો? એ બા તો બહુ સારા છે.
એ
અને જો આ સત્સંગમાં એટલા એને ભજન આવડે ને કે વાત પૂછોમાં, એટલા તો આપણને નહીં આવડતા હોય.
સત્સંગમાં તો છે ને એવું બધાને આવડતું હોય, સમજ્યા? કથા વાંચતા હોય ને બધાને સારું સારું જ આવડતું હોય, પણ એવું જરૂર નથી કે કથા વાંચતા હોય ને એ બધા સારા જ હોય, જેવું બોલે એવું પાલન કરતા જ હોય, એવું કાંઈ જરૂરી નથી.
એટલે તમે કહેવા શું માંગો છો?
હું કહેવા એ માગું છું કે તું આ વહુને બહુ વખાણ કરી દીધી ને એની આગળ, એ વખાણ ન કરાય બધાની આગળ, સમજ્યા?
તમને કેમ ખબર પડી ગઈ? તમે અહીંયા કેમેરા ગોઠવા છે?
અરે હું
મોબાઈલમાં જોતા હતા તમે કે હું ભારતીબા સામે મારે વહુના વખાણ કરતી હતી?
હું સાંભળતો તો સમજ્યા, ત્યાંથી જ નીકળ્યો. મને કીધું હવે આ ભારતી બા છે ને મારે શું હવે આના શિખામણ દેવી એમ. અને મારું એમ કહેવાનું, જો આપણા ઘરમાં સારું થાય, આપણા ઘરમાં બધા શાંતિથી રહેતા હોય ને એ લગભગ કોઈ જ ન ગમે. આ હરેક માણસનો સ્વભાવ છે. બીજાનું સારું થાય ને એ કોઈને નથી ગમતું. જો બીજાનું સારું થાય અને આપણે જો રાજી રહેવી ને તો એને સ્વર્ગ કહેવાય. તો એની જેવો સુખી માણસ આ દુનિયામાં કોઈ છે જ નહીં. પણ આ જગતમાં તો દસ ટકા જેવા કોઈક મારી જેવા હશે કે જે બીજાનું સારું થાય અને પોતે સુખ અનુભવે કે નહીં બિચારાને સારું છું, સારું થયું લ્યો.
હે ભગવાન, સાગરના પપ્પા, હું જે વાત કરતી હતી મીરા વહુની બા સાથે એ ખોટી ક્યાં કરતી હતી? મારી વહુ સારી છે તો સારા વખાણ કરું. હવે ખરાબ હોત તોય કોઈ દી એના વગોણા ન કરત, પણ હવે સારી મળી છે, ભગવાનને મેં પ્રાર્થના કરી હતી એની કરતાંય વિશેષ મને મળી છે. ક્યારેય રોકટોક નહીં. અને મેં બાને કાંઈ ખોટું નથી કીધું. આમ જો કાંઈ કામ કરતી હોય ને તરત મારા હાથમાંથી લઈ લે છે કે મમ્મી, આ તમે છે ને શાંતિથી સેટી પર બેહો, હું બધું જ કામ કરી નાખીશ. હવે જેવું છે એવું કહેવામાં હું વાંધો છે? અને બા કાંઈ હાવ એવા નથી, તમે જેવા માનો છો ને એવા.
જો મને ખબર છે તું હાસા જ વખાણ કરતી હતી અને કરવા જ જોવે હાલ. પણ આ છે ને ભારતી બાસને શું કરશે ખબર? હવે છે ને મીરાને કહે, સમજ્યા, તે જે નથી વાત કરીને એમ કહે કે તારી હાહુ છે ને ખોદણી કરે છે, સમજ્યા? એમ કરી એના મગજમાં છે ને આગ લગાડશે, આગ. તારી પ્રત્યે મીરાના મગજમાં નફરત ઉત્પન્ન કરશે અને પછી મીરા તને હાહુના સ્વરૂપે જોવે. અત્યારે તને મમ્મી મમ્મી હા મમ્મીના સ્વરૂપમાં જોવે છે ને, એ પછી હાહુ માનશે તને, હાહુ. એટલે હું કહું છું આવું બધું વખાણ ન કરે ને ઠીક છે, હાલ્યા કરે. એટલે આ છે ને તું વખાણ ન કરે એટલે આ ભારતી ડોહી છે ને બીજાનું ઘર ગોતશે.
આ હું ક્યારના ભાતી ડોહી ભાતી ડોહી કર્યો છો કે હારા નથી લાગતા? હું સાંભળશે ને તોય એમ કે કે મારા હારાને તો બોલતા નથી આવડતું.
પણ જો મેં તને જે હતું ને એ સાચું કીધું, વખાણ એટલે
હવે બેહો ને, હવે તમે તમને કઈ ખબર ન પડે ને ક્યારના લવારા કરો છો? આ તમે મને એમ કહો કે તમે ક્યાં ગયા હતા એ કયો પેલા.
અરે હું તો એ હાટું કહું છું તને કે આપણો આ સુખી સંસાર છે ને હળગે નહીં. કાલ સવારે આવી તને અત્યારે એના વખાણ કર્યા, કાલ સવારે એ તને આવીને એમ કહે કે તમે તો બહુ વખાણ કરો છો ને તમારી વહુના. હવે એ તો તમારી આવું વાતું કરે છે, એ તો એમ કહેશે મારી હાહુ તો ડાકણ જેવી છે, મારી હાહુ તો કાંઈ હારી નથી, એ તો ખરાબ છે, એવું એ કહે ને તો તું ને તું હાસું માની જાય. આ તમારા બાયુના મગજનું કાંઈ ઠેકાણું નહીં. કોઈક બાયું કહે ને એટલે તરત જ તમે સાચું માની જશો.
હું કામ તમે આટલું ભાષણ આપો છો? મને બધી ખબર પડે છે, કઈ આની કીકલી નથી. મૂંગા રહેજો હવે, કઈ બોલતા નહીં આ વિશે કાંઈ.
નહીં માને આ વાત, નહીં માને, પછી પસ્તાવાનો વારો આવશે.
કોને ખબર હવે આગળ શું થાય. હા હા, સમજો તો. હા ભાઈ તો
એમાં હું શું વાંચું? મને શું ખબર પડે?
લે, આમાંય તને શું ખબર પડે છે, હે?
હા, સાચી વાત છે, મને તો કાંઈ ખબર પડતી જ નથી, એટલે તો આ ઘરમાં લગ્ન કરીને આવી છું ને.
અરે ના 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 ના, હું તો મજાક કરું છું, સમજે તો.
શું સમજી તું?
અશોક, તમને દેખાતું નથી?
હા હા.
હું આખા ઘરના કામ કરું છું, ઘરનું ધ્યાન રાખું છું, વ્યવસ્થિત રહું છું, તોય તમે મને આવું જ કેમ બોલ્યા કરો છો?
અરે ક્યાં આવે, મેં કોઈ દી તને કોઈ દી કઈ કીધું? હે તું
ના ના, કાંઈ કીધું નથી, પણ વખાણે નથી કર્યા ને?
હવે વખાણ કેમ કરું? જો મમ્મી તો વખાણ કરે જ છે ને, અને બીજી વાત એ કે ઘરના પછી બધાય વખાણ કર્યા કરે ને તો પછી કેવું થાય ખબર છે? તને નજર લાગી જાય.
સાચી વાત છે, એ વાત પણ એકદમ સાચી. તો પછી મારે એક કામ કરવું જોઈએ, હવે ઘરના ઓછા કામ કરવા જોઈએ, જેથી કરીને મને કોઈ નજર ન લાગે ને.
હમ. અરે ના ના, એવું નથી. તું છે ને આ ઘરને બહુ સારી રીતે જેમ હાકે છે ને એવી રીતે જ હાંકજે, ઘરના કામ જેમ કરે છે એમ કરજે. પણ અત્યારે છે ને સમજો તો ખરી, મોડું થઈ ગયું છે.
હમ
હવે હું જાઉં.
મને લેતા જાઓ.
હા, લેતા જાવ એટલે?
તમારી સાથે નહીં બાબા, તમે ઓફિસ પર જાઓ છો ને, તો મને મારા મમ્મીના ઘરે મૂકતા જાઓ, પાંચ મિનિટ આમ કેમ.
તો હા, અરે હું પાંચ મિનિટ આમ કે આમ, આજ તને ખબર છે મારે કેટલા કામ છે. હજી ઓલા તરુણભાઈને મળવા જવાનું છે.
તરુણભાઈ જરૂરી છે કે બાયડી?
અત્યારે તો હાસું કહું તો તરુણભાઈ જરૂરી છે, કારણ કે એની પાસેથી પેમેન્ટની તારીખ છે ને તે લેવા જવાનું.
વાહ વાહ વાહ, પેમેન્ટ લેવાનું છે એટલે તરુણભાઈ જરૂરી છે. હું તમને રોટલા ઘડીને ખવડાવું, સેવા કરું, ધ્યાન રાખું, પ્રેમ આપું, ભગવાન પાસે ચોવીસ કલાક પ્રાર્થના કરું કે મારો પતિ સહી સલામત રહી, અને તમને તરુણભાઈ વાલા છે?
કેટલી કેટલી તું સંસ્કારી છે, તારા વિચાર કેટલા સારા છે, હે બહુ જ સારા છે. હાસું કહું, આમ જો આખી સોસાયટીમાં તારા વખાણ થાય છે, તને ખબર છે? હે
શું કામના? ઘરના લોકોને કદર ન હોય તો સોસાયટી ગમે એટલા વખાણ કરે, એનો કોઈ મતલબ બનતો જ નથી.
હા, પણ હું તને શું કહું, આજ મારે મોડું થઈ ગયું છે ને કામય બહુ છે, એટલે હું તને શું કહું, આ તું વહી જાય છે ને આ બધી બાયું રહેશે બરોબર, એ બધી એની રીતે જાય જ છે.
પણ એ બધી બાયો પાસે ગાડી હશે, ગાડી ના હોય તો પતિ મૂકી જતા હોય. તમારે તો ગાડી શીખવવાનો ટાઈમ નથી મને.
હું તને આવતા મહિનામાં છે ને ગાડી શીખવાડી દઈ, બસ.
ન શીખવાડી તો?
પાક્કું શીખવાડી દઉં એટલે શીખવાડી જ દઉં.
છૂટા છો એક નંબરના. તમારે ગાડી શીખવાડવાની દાનત હોત ને તો હું ક્યારની શીખી ગઈ હોત.
હા, હવે મારી વાત સાંભળ.
મારે તમારી વાત નથી સાંભળવી, તમે મારી વાત સાંભળો.
હું
શાંતિથી રહું છું ને અશોક, હું કોઈ દિવસ ક્યાંય ભૂલમાં આવું છું?
હું
ઘરનું કામ કરું છું, તમારું ધ્યાન રાખું, તમારા બાનું ધ્યાન રાખું, છતાંય તે મારે ક્યાંક જવું હોય તો મારે રિક્ષામાં જવાનું.
હા, પણ રિક્ષાવાળા એટલે તો છે, જેની પાસે ગાડી ન હોય એ રિક્ષામાં જાય સહી સલામત. હે ગાડી તો હાંકવી તો કેટલું ધ્યાન રાખવું પડે.
એટલે તમે મારી વાત નહીં જ માનો?
હમ, નહીં, હું આજ નહીં વાત માનું. અત્યાર સુધી તારી બધી વાત માનીશ છે ને. હે
તો હવે હું મહેનત ન કરું ને એનો મતલબ?
અ, નહીં, હવે હારે આવવાનું માંડી વાળજે. અ, અને એક બીજી વાત કહું, હવે આવતા મહિનામાં તો લગભગ તારી પાસે સમય જ સમય નહીં હોય.
શું? મારી પાસે તો આ મહિનામાં સમય જ સમય છે. શું કામનું?
ના, અરે હા, નાનકાના લગ્ન થઈ જાહે, નવી વહુ ઘરે આવશે, તો પછી તારે બધાય કામ તો કરવા નહીં પડે.
હમ
હે
તમે કહેવા શું માંગો છો ને ખરેખર સમજાતું નથી.
લે, કહેવા શું માગો છો એટલે તારી દેરાણી આવી જાહે, પછી તું જેઠાણી ને શેઠાણી બેય બની જાય.
હમ પછી
હે પછી તારી પાસે ટાઈમ જ હશે ને, પછી આપણે ગાડી તને શીખવાડી દેવું બસ.
હે ભગવાન, હવે દેરાણીની રાહ જોઈને બેસવાનું છે મારે. અત્યાર સુધી તો કાંઈ થયું નહીં તમારાથી, હવે તમે શું કરવાના હતા?
લે હવે આ હું નહીં લઈ જાઉં.
તમે લઈ જાઓ છો કે નહીં?
હમ, કામ છે. પછી તું બહુ પે કરે ને તો પછી તને મૂકવા આવે ને તો પેલા તરુણભાઈ વયા જાય, એ પછી અઠવાડિયા પછી આવવાના છે પાછા. પછી
બહુ સારું, મારી જ ભૂલ છે કે હું છે ને આ તમારી પાસે આવું છું. ખરેખર તો મારે પણ બીજા બૈરાઓની જેવું કરવાની જરૂર છે. મજા આવે ને તે જાતે જ જતું રહેવાનું, કોઈને પૂછવાનું જ નહીં.
નહીં નહીં, એવું તું નહીં કરતી.
કેમ?
કેમ હું બધાય આખું ઘર છે ને હેરાન થઈ જાય. તું જેવી છો એવી જ રહેજે બસ. આ સ્વરૂપમાં તું છે ને સારી લાગશો.
કઈ વાંધો નહીં. રાતનું જમવાનું શું બનાવવાનું છે એ કહી દો.
તને જે સારું લાગે ને ઈ બનાવજે, તારા હાથનું તો એક નંબર બને છે.
બહુ સારું, ઠીક છે.
હો. હા, હવે હું જાઉં.
હા તો જાઓ ને, રોકતી હોય.